અમદાવાદ ખાતે આવેલ અંધજન મંડળના સંકુલમાં બિનસરકારી સંગઠનોની ક્ષમતાવર્ધન માટે એક દિવસીય કાર્યશાળાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યશાળાનો મુખ્ય ઉદ્દેશ્ય સખાવતી સંસ્થાઓના સંચાલકોને વિવિધ કાયદાકીય જોગવાઈઓ, નાણાકીય વ્યવહારો અને અનુપાલન અંગે માર્ગદર્શન પૂરું પાડવાનો હતો. આ કાર્યશાળામાં બિનસરકારી સંગઠનો માટે નાણાકીય વ્યવહારો, વિકાસની દિશા નિર્માણ વિષય પર ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું, જેમાં નિષ્ણાત વક્તાઓએ ચેરિટી કાયદાઓ, આવકવેરા અધિનિયમ, કોર્પોરેટ સામાજિક જવાબદારી અને વિદેશી યોગદાન અધિનિયમ જેવા મહત્વપૂર્ણ વિષયો પર નવીનતમ અને અદ્યતન માહિતી આપી હતી. સંગઠનોના નાણાકીય વ્યવસ્થાપન, પારદર્શિતા અને જવાબદારીના પાસાઓ પર વિશેષ ચર્ચા કરવામાં આવી હતી, જેથી આ સંસ્થાઓ વધુ અસરકારક રીતે સમાજ સેવા કરી શકે. આ કાર્યશાળામાં 115થી વધુ પ્રતિનિધિઓએ પ્રત્યક્ષ રીતે ભાગ લીધો હતો, જ્યારે અન્ય ઘણા લોકોએ યુટ્યુબના જીવંત પ્રસારણ દ્વારા તેનો લાભ લીધો હતો. આ કાર્યક્રમે સખાવતી સંસ્થાઓના સંચાલકોને કાયદાકીય અને નાણાકીય પડકારોનો સામનો કરવા માટે જરૂરી જ્ઞાન અને સાધનોથી સજ્જ કર્યા. અંધજન મંડળ જેવી સંસ્થાઓ દ્વારા આ પ્રકારના આયોજન સામાજિક ક્ષેત્રે કાર્યરત સંગઠનોની કાર્યક્ષમતા વધારવા અને તેમને આત્મનિર્ભર બનાવવા માટે અત્યંત મહત્વપૂર્ણ સાબિત થાય છે.